તો આગામી 16મી ઓક્ટોબરથી કચ્છ વ્યાપી કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવશે. કચ્છના કિસાનોના પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆતો છતાં રાજ્ય સરકાર દ્વારા કોઈ પ્રત્યુત્તર ન અપાતા કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ આકરા પાણીએ. કચ્છ જિલ્લાના કિસાનોને લગતા વિવિધ પ્રશ્નો અંગે અનેક વખત લેખિત મૌખિક રજૂઆતો કરાયા છતાં રાજ્ય સરકાર દ્વારા કોઈ જ સકારાત્મક પ્રત્યુત્તર ન અપાતા આખરે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા રાજ્ય સરકાર સામે ઉગ્ર આક્રોશ ફેલાયો છે. આજે ભુજ ખાતે કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા આયોજિત પત્રકાર પરિષદમાં કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના અધ્યક્ષ અને અન્ય અગ્રણીઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં કિસાનોને લગતા અનેક પ્રશ્નો રાજ્ય સરકારમાં વખતો વખત રજૂઆતો કરાયા છતાં કોઈ પ્રત્યુત્તર અપાયો નથી. તેમણે મૂળ પ્રશ્નની વાત કરતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં વિવિધ કંપનીઓ દ્વારા હાઈ વોલ્ટેજ વીજ લાઈનો કિસાનોના ખેતરોમાંથી પસાર કરવામાં આવે છે, જેની સામે વિરોધ કરનાર કિસાનો અને તેમના પરિવારજનો તથા મહિલાઓ પર પોલીસ બળનો ઉપયોગ કરીને અત્યાચાર ગુજારાય છે. આ અમાનુષી અત્યાચાર કોઈ કાળે કિસાનો સહન નહીં કરે. તેમણે ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે તાજેતરમાં જ ભચાઉ તાલુકાના જંગી અને વાંઢિયા ગામ વિસ્તારમાં કિસાનોની માલિકીની જમીનમાંથી પસાર થતી હાઈ વોલ્ટેજ લાઈનો સામે વિરોધ પ્રદર્શન દરમિયાન કિસાનો પર અને તેમના પરિવારજનો, ખાસ કરીને મહિલાઓ પર અમાનુષી અત્યાચાર ગુજારાતા પોલીસ બળનો ઉપયોગ કરાયો હતો. તેમણે જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં અને કચ્છ મોરબીના સાંસદની હાજરીમાં આ પ્રશ્નો અંગે રજૂઆતો કરાઈ હતી, પરંતુ કિસાનોની રજૂઆતોને ધ્યાને નથી લેવાઈ. કચ્છના વિકાસ સામે કોઈને પણ વાંધો ન હોઈ શકે, કિસાનોને પણ વાંધો નથી, પરંતુ કિસાનોની માલિકીની જમીનનો ઉપયોગ થતો હોય તો તેનું પૂરેપૂરું વળતર પણ મળવું જોઈએ. આ ઉપરાંત નર્મદાના પાણી પણ પૂરતા પ્રમાણમાં નથી અપાતા. તેમણે જણાવ્યું હતું કે જમીનો હાઈ વોલ્ટેજ લાઈનો માટે સંપાદિત થાય છે, તેનું બજાર કિંમત પ્રમાણે વળતર અપાય અથવા તો કિસાનોને કંપનીઓમાં ભાગીદાર બનાવવા જોઈએ. તેમણે અબડાસા લિંક કેનાલ અને હાઈ કંટ્રોલની મંજૂરી પણ હજુ સુધી ન અપાઈ હોવાનું જણાવતા કહ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સહાય યોજના ગુજરાતમાં બંધ કરી દેવાઈ છે. ઉપરાંત મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો પણ અમલ નથી થતો. આ ઉપરાંત કિસાનોને લગતા અનેક પ્રશ્નોના નિરાકરણની વાત કરતા જણાવ્યું હતું કે આગામી 15મી ઓક્ટોબર સુધી કચ્છના કિસાનોના પ્રશ્નો અંગે નિર્ણય નહીં લેવાય તો 16મી ઓક્ટોબરથી ભચાઉ તાલુકાના જંગી ગામેથી કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવશે અને 35 દિવસ સુધી કચ્છના ગામે ગામ આ અભિયાન ચલાવીને 600 ગામોની મુલાકાત લેવામાં આવશે. આ દરમિયાન વિવિધ ગામોમાં સત્તાધારી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાનાર કોઈ પણ કાર્યક્રમનો સખત વિરોધ કરવામાં આવશે તેમ જણાવતા કિસાન સંઘના આગેવાનોએ આક્રોશ ઠાલવ્યો હતો.
આજના દિવસે પ્રેસ રાખવાનો મુખ્ય હેતુ ખેડૂતોને વિવિધ પ્રશ્નો, 8થી 9 પ્રશ્નોની સતત સરકારમાં રજૂઆત થયા પછી સરકારને આપના માધ્યમથી અનેક વખત અમે લેખિત મૌખિક રજૂઆતો કર્યું પણ એનું નિરાકરણ ના આવ્યું. એટલે આપના માધ્યમથી સંપૂર્ણ પ્રજાને અને સરકાર સુધી અમારો અવાજ પહોંચે એના હેતુથી આજની પ્રેસ રાખવામાં આવી છે.
શું પ્રશ્નો હતા એક પછી એક?
પ્રશ્નો, મૂળ પ્રશ્ન અત્યારે કચ્છ જિલ્લાની અંદર વિવિધ કંપનીઓ દ્વારા હાઈ ટેન્શન વીજ કંપનીઓ લાઈનો નીકળી રહ્યું છે, ત્યારે ખેડૂતોને ક્યાંય પણ પૂછ્યા વગર, ક્યાંય પણ વિશ્વાસમાં લીધા વગર સીધે સીધું દમન કરવામાં આવે છે. આજે 44 દિવસથી વાંઢિયા અને લોડાઈ છે એ તો માત્ર એમપી સેન્ટર છે, એ એક નમૂનો છે, બાકી આખા કચ્છ જિલ્લાનો પ્રશ્ન છે. એ નમૂનો એટલા માટે છે, આપે પણ સોશિયલ મીડિયા આપના માધ્યમથી પણ જોયું હશે, અમારી બેન દીકરીઓને પોલીસ દ્વારા ઢસડવામાં આવે, એમને જેસીબીઓ મારવામાં આવે, ખેડૂતોના પગમાં લાકડીઓ મારીને એમને ફ્રેક્ચર કરવામાં આવે. આવું પોલીસ જો કંપનીઓનું દલાલી કરતી થશે તો પ્રજાનું શું થશે, ખેડૂતોનું શું થશે? એટલે એટલા માટે આપના માધ્યમથી અમે સરકારને કહેવા માગીએ છીએ, ખેડૂતો માંગે છે તો માંગે શું છે? બેઠક કરો. અમે કલેક્ટર જોડે બેઠક પણ કરી હતી, 2 ધારાસભ્ય, એક એમ સાંસદ પણ ઉપસ્થિત હતા. કલેક્ટરે એ વખતે કંપનીને કીધું કે આમાં કંઈક રસ્તો કાઢવો પડશે, આની નીતિમાં કંઈક ફેરફાર કરવો પડશે. બીજે દિવસે જ કલેક્ટરશ્રી રજામાં ઉતરી અને અમારી બેન દીકરીઓને ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું. એટલે અમારી જે કાંઈ માંગણી છે, બજાર કિંમત પ્રમાણે તમે એમને પૈસા ચૂકવો, જમીન વિકાસ થાય એમાં વાંધો નથી, પણ જેટલી ઇમ્પોર્ટેડ કંપનીઓ છે એટલા જ ખેડૂતો ઇમ્પોર્ટેડ છે. ખેડૂતોને સહભાગીદાર બનાવો. હું તો એમ કહું છું આપના માધ્યમથી કે એમને ઇન્ટરેસ્ટ અને કાયમી ધોરણે ભાડું નક્કી કરી દો, રૂપિયા નથી જોતા, અથવા તો અમારી જમીન જાય છે એટલી ને એટલી સરકાર અમને જમીન આપે જંત્રીના ભાવે, જે જંત્રી બતાવવામાં આવે છે. ખેડૂતોની બાજુમાં 1 એકર જમીન હોય તો કરોડ રૂપિયા છે, લેવામાં આવે તો 40,000 છે. આ તો કેવું હાલે? એટલે આપના માધ્યમથી હું ક્લિયર કહેવા માગું છું કે આમાં તાત્કાલિક ધોરણે અમારી માંગણી છે કે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને વળતર મળે, લાઈનો વિકાસ થાય, એમાં અમને ક્યાંય વાંધો નથી. બીજી બાબત, જે મૂળ પ્રશ્ન છે આખા કચ્છ જિલ્લાનો, ખાલી ખેડૂતોનો નથી, નર્મદાનો પ્રશ્ન છે. એ નર્મદાના પ્રશ્નમાં 4 લિંક કેનાલોને વધારાના પાણીની વાત કરું, વાત તો બહુ લાંબી છે, પણ એમાં 4 લિંક કેનાલો ગોકળ ગતિ અને એમાંય પણ આજ જમીન સંપાદનનો જ ઇસ્યુ છે. ખેડૂતોને કોઈ ગાઈડલાઈન જ નથી આપતા, એમાંય ડાયરેક્ટ ખાલી પાક વળતર લઈ લો, કામ કરવા દો.
આવી એક ગાઈડલાઈન છે, એમાં સ્પષ્ટતા કરવી જોઈએ સરકારને. અને બે જે અમારી જે આખી સરહદી વિસ્તાર છે, અમારી હંમેશા વાત ચિંતા સરહદની રહી છે, એટલે સરહદી વિસ્તારમાં અબડાસા લિંક કેનાલ અને હાઈ કંટ્રોલ એ બંનેની હજી વહીવટી મંજૂરી નથી આપી. એ વખતે આપણને કીધું હતું કે 1 મિલિયન હેક્ટરની અમે મંજૂરી આપી દઈએ છીએ, પણ એમાં 750 800ની મંજૂરી આપી છે, બાકીનું હજી 300 એમએસ પાણી છે ને એની વહીવટી મંજૂરી નથી આપી. એટલે તાત્કાલિક ધોરણે આમાં વહીવટી મંજૂરી મળે. હાલે ખૂબ વરસાદ થયો છે ત્યારે જે કંઈ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી તો ગુજરાતમાં બેન્ડ મારી દેવાની આવી. ગુજરાત એમ કહેવામાં આવતું હતું એ વખતે સરકારને કે ભાઈ ખેડૂતો તો ગાડું ભરીને જતો હશે, ટ્રેક્ટર ભરીને માલ લઈને જતો, પલળશે તો આપવામાં આવશે. આ ગુજરાતમાંથી જ આપણા જ પનોતા પુત્ર દેશના વડાપ્રધાન એવી યોજના લઈ આવ્યા હતા, એ જ યોજના ગુજરાતની અંદર બેન્ડ છે, એટલે ખેડૂતોનો કોઈ ધણી નથી. તો એમાં એક રૂપાળી યોજના લઈ આવ્યા હતા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પ્રમાણે હેક્ટરના 25,000 4 હેક્ટરની મર્યાદા હતી અને અતિવૃષ્ટિ કે માવઠું થાય એટલે અત્યારે માવઠું જ થયું છે, એટલે ક્રાઇટેરિયામાં આખો આવે છે, એટલે સર્વેની વાત નથી. જો ખેડૂતોને આપવું હોય તો સર્વેવાળી વાત વિષય પૂરો થઈ ગયો. ચોથો વિષય છે કે ખેડૂતોને સમય ઉપર બિયારણ ન મળે, સમય ઉપર ખાતર ન મળે, ખેડૂતોને ખાતર સાથે અન્ય પ્રોડક્ટો પકડાવવામાં આવે, એટલે રવિ સિઝન ચાલુ થાય છે એના પહેલાં પૂરતા પ્રમાણમાં જથ્થો મળે અને ખેડૂતો સારી રીતે રવિ હવે ખરીફ તો ગયો, ખરીફ સાથે સાથે બાગાયતમાં દાડમને પણ મોટું વાવેતર કરેલું, 18,000 હેક્ટરથી પણ હું સમજુ છું ત્યાં સુધી કચ્છ જિલ્લાની અંદર વધારે વાવેતર કરેલું છે દાડમનું. સંપૂર્ણ દાડમનો પાક અત્યારે એમને પાક લેવાની એનો ફાલ જલાવવાની મોસમ છે ત્યારે સંપૂર્ણ નાશ ગયો છે દાડમનો પાક. તો એનામાં પણ સરકાર બાગાયતને ધ્યાનમાં રાખીને ઘટતું કરે અને ખાતર અને બિયારણ છે એ સમયસર ખેડૂતોને મળે એવા આવા નાના મોટા જેને 9 મુદ્દા છે, તો એ મુદ્દાઓમાં રેવન્યુનો મુદ્દો પણ છે. આવા નવે મુદ્દામાં તાત્કાલિક ધોરણે ઘટતું કરે, ઘટતું નહીં કરે તો આપના માધ્યમથી આજે હું ક્લિયર કહેવા માગું છું કે 15મી તારીખ સુધી હજી અમે એમને કહીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આમાં કંઈક રસ્તો કાઢો, નહીં તો 16મી તારીખથી ભચાઉ તાલુકાના જંગી ગામે મેકંડાડાના અખાડાથી અમે એક રથનું પ્રસ્થાન કરવાના છીએ. રોજ 10 થી 12 ગામમાં જશે, સાંજે એની એક સભા થશે. એનું નામ અમે આપ્યું છે આજે કિસાન અભિયાન જનજાગૃતિ અભિયાન, કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન એવું આજે અમે એક નામ પણ આપ્યું છે. ખેડૂતોને જનજાગૃતિ કરીને ગામડા સુધી પહોંચીને એક 35 દિવસ સુધી 600થી વધારે ગામડામાં જવાની અમારી કલ્પના છે. અને એના પછી ભુજની અંદર 50,000થી લોકો ખેડૂતો સાથે મળીને એક સભા કરવાના છે. અને આપણા માધ્યમથી કહું છું કે જો આ પ્રશ્ન નહીં પતે તો આવનારા 16 તારીખથી સંપૂર્ણ કચ્છમાં ગામડે હવે ભાજપનો કાર્યક્રમ એક પણ નહીં થાય.
જો અમારા પ્રશ્ન તમારે નથી સાંભળવાતા, અમારા મતથી તમે ત્યાં પહોંચ્યા છો, અમારી વાત ન સાંભળો, સાચી વાત છે, કાં તમે કહી દો કે તમારી વાત ખોટી છે, નહીં સાંભળે તો એ પણ કાર્યક્રમોમાં પણ અમે અમારા ખેડૂતો જઈને ત્યાં એમનો વિરોધ કરશે, અમારી વાત મૂકશે, કાં તો અમારી વાત સાંભળો, નહીં તો તમારો કાર્યક્રમ બંધ રાખો. આ મુજબની યોજના છે. હું તો હજી ઈચ્છું છું, કચ્છના 6 ધારાસભ્ય, એક એમપી છે, પાર્ટી છે, તંત્ર છે, તાત્કાલિક ધોરણે આમાં કંઈક રસ્તો કાઢે એવું હું ઈચ્છું છું. પણ અમે ભારતીય કિસાન સંઘ પ્રશ્ન રજૂ કરે છે હંમેશા, એનું સોલ્યુશન પણ લઈ આવે છે. એક વાત કહેતા ભૂલાઈ ગઈ, ફરીથી કહું છું. નવસારીનો કલેક્ટર, એમનો તમારે જોતો હશે તો હું આપને બધાને પણ આપીશ. નવસારીના કલેક્ટરે સમજી લેજો કે એક એવો તારણ કાઢ્યું છે, એમને જે એમની જમીન કેવી ગણાયા એના માટે એક લેટર લખ્યો છે. તો એમાં સ્પષ્ટ નવસારીના કલેક્ટરે કીધું છે કે જે આ લાઈનો જાય છે એ જમીન બિનખેતી ગણાય. જો એ જમીનો બિનખેતી ગણાતી હોય તો બિનખેતીનો ભાવ શું ગણાય? તો તો ખેડૂતોનો ઇસ્યુ જ નથી. જો ગુજરાતમાં જ આવ્યું નવસારી, તો જો નવસારીનો કલેક્ટર આ કરી શકતા હોય તો કચ્છના કલેક્ટર શું કામ નહીં? એટલે કચ્છના કલેક્ટરને પણ આ કરવું જોઈએ અને ખેડૂતોની વારે આવવું જોઈએ. એમની સાચી જ વાત છે, એમની મિલકત જાય છે, એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે એવી આપના માધ્યમથી હું સરકાર અને તંત્રને વિનંતી કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.